આ તરફ Banaskantha ની જ વાત કરીએ. Banaskantha ના પાલનપુરમાં ભારે વરસાદ બાદ હાલાકી થઈ. બેચરપુરાથી હાઈવે તરફ જવાનો માર્ગ બંધ થઈ ગયો. ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વાહનો ફસાઈ ગયા. રસ્તાની બાજુમાં રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. ભયના ઓથાર હેઠળ 8 પરિવારોએ રાત વિતાવી. નગરપાલિકા અને જિલ્લા પંચાયતે હાથ અદ્ધર કર્યા.
Banaskantha ના પાલનપુરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. એટલે કે અત્યાર સુધીમાં 3.5 ઇંચ કરતા પણ વધુ જે વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. Banaskantha માં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે પાલનપુરના અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરવાના બનાવો છે તે સામે આવ્યા છે. અત્યારે આપને હું બતાવીશ આ બેચરપુરા ફાટકથી ને અમદાવાદ હાઈવે ને જોડતો આ માર્ગ છે ને આ માર્ગ ઉપર અત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ જવાથી માર્ગ છે તે બંધ થવા પામ્યો છે. એટલે કહી શકાય કે નગરપાલિકાને બિલ્ડરોની મિલીભગતના કારણે, તંત્રના પાપના કારણે આ માર્ગ છે તે અત્યારે તો સમગ્ર વરસાદના પાણીમાં ગરકાવ થયો છે અને એના સ્થાનિક લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તંત્ર અને નગરપાલિકાના જે પાપે અને આ બિલ્ડરોની મિલીભગતના કારણે અહીંના લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અત્યારે આપને હું જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ જે અહીંના રહીશો છે ને રહીશો અત્યારે એટલી મુશ્કેલીમાં મુકાયા છે કે તેનો કોઈ જ પાર નથી. અનેક રજૂઆતો કરી છે તંત્રને, પરંતુ હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવ્યો નથી. તો આપણી સાથે અહીંના સ્થાનિક લોકો છે ને એમની સાથે સીધી જ વાત કરીશું. કાકા, અહીંયા આપ અહીંના સ્થાનિક છો અને અહીંયા છેલ્લા કેટલાક સમયથી વરસાદી પાણી ભરાય છે, કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
ભાઈ, હું તો દેખું છેલ્લા 4 વર્ષ અહીંયા રોડ બરાબર રોડ નતો તો આ તકલીફ હતી. રોડ બન્યા કર્યા તકલીફ છે. અને મેં નગરપાલિકા જોણ કરી, કોર્પોરેટરને કીધું પબ્લિકમાં જે લોકો કે આ શું કીધું ખબર એમ કે રોડ મારામાં આવતો ને રોડ આવે જિલ્લા પંચાયતમાં. એટલે અમે ઘર ઘરે ભરીએ છીએ ભાઈ નગરપાલિકામાં, બરાબર છે? તો અમારે જવાનું કોના પણ વચમાં ડીડીઓ સાહેબ આવ્યા હતા કે આખો રોડ બનાવવામાં આવશે અને આટલો કટકો ચીકડો મારી અને જતા રહ્યા. આ પ્રી મોન્સૂનનું કામ કરી મેં કયો કરી અને લાખો રૂપિયાનો ટેક્સ સરકાર લે છે અમારા પાસેથી, લાખો કરોડો રૂપિયાનો, બરાબર છે? અને એનો કોઈ ઉપયોગ થતો નથી આજ સુધી. અને અમારા ઘરમાં પાણી 2017માં વરસાદ આવ્યો ને તો મારા ઘરમાં અરે બાપ પાણી નીકળ્યું હતું, તો મેં આખી રાત ખાટલા પર બેસીને મેં બહાર બે છોકરો હાથે મેં ગુજારી હતી. આ કહું તમને, બરાબર, બીજા પ્રશ્ન પૂછો.
શું કહેશો, ક્યાંક ને ક્યાંક બિલ્ડરો અને જે નગરપાલિકાની પણ મિલી ભગત હોય એવું લાગી રહ્યું છે ત્યારે?
100% 100% કહું તમને, કામ ઓછું કરીને બતાવ્યું વધારે કહું તમને, અમને બિલ પાસ કરાવવા માટે. આ કહું તમને એવું છે, રોડ બનાવો, આખો રોડ બનાવો તો કેમ અડધો રોડ બનાવ્યો એમ કહું તમને. અમારે રહેવું કેવી રીતે અહીંયા
ચોક્કસ જે રીતે એના સ્થાનિક લોકો અત્યારે તો મુશ્કેલીમાં મુકાયા છે. અન્ય પણ એક વડીલ છે આપની સાથે, એમની સાથે વાત કરીશું.
ભાઈ?
શું કહેશો, અહીંયા સ્થાનિક છો આપ, અહીંના સમસ્યા છે આપને પાણી ભરાવાની?
તમારે રહેતો નહીં ને યાર, બોલવા પાછો ના
આ સમસ્યા છેલ્લા 2 વર્ષથી છે. વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિકાલ આવતો નથી. વચ્ચે બે વાર પાઇપો ખોદી અને નાખવામાં આવેલી છે અને સરકારશ્રીનો ખોટો ખર્ચ કરેલો છે, પરંતુ પાણીનો યોગ્ય રીતે કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આમાં મોન્સૂનનો જે કામગીરી માટે જે સરકાર તરફથી પૈસા આવે છે એનો ખોટો વેડફાય છે અને એનો કોઈ સદુપયોગ થતો નથી. આ સમસ્યા ક્યારની છે, પણ ઊંઘતી સરકાર આ બાબતે કોઈ પગલાં લેતી નથી.
ચોક્કસપણે જે રીતે અત્યારે તો અહીંના રહીશો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે અને કહી રહ્યા છે કે અનેક પ્રકારના ટેક્સ છે તે અહીંના રહીશો ભરી રહ્યા છે, છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. ત્યારે અહીંના લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા તાત્કાલિક અહીંનો માર્ગ છે તે રિપેર કરવામાં આવે અને પાણીનો નિકાલ કરવામાં આવે તેવા અહીંના લોકો છે તે માંગ કરી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.